ઓકે, ચાલો ફ્રેન્ડ, આજે જો પાછી આ કડક ભાખરી આપણી ટિફિનમાં મસ્ત ઇન્ડિયામાં હોય એવી જ. અને આજે પાછી કાલની જેમ એક ટીપ આપું છું તમને. આજે રીંગણનો ઓળો છે અને એ ઓળામાં એ ટીપ આપું છું. મારું કિચન છે ને જે અમેરિકામાં છે ને એને મારું દુઃખ સમજાશે કે આપણે રીંગણ શેકી રહીએ ને એટલે વ્હાઈટ ગેસ હોય એટલે આખો ભરાઈ રહી, નહીં તો હું તમને રેસીપી જ બતાવવાની હતી આજે. તો આ રીંગણનો ઓળો બનાવી અને પતિદેવને તો દહીં જોઈએ જ હારે, પણ આજે શું એના માટે નથી દહીં મારી પાસે, મેળવું છે, હજી જામ્યું નથી એટલે આજે નથી હારે. તો શું કરવાનું ખબર કે આ ઓળો બની જાય ને, હાવ બની જાય પછી એકદમ સ્લો ગેસ કરી અને એની ઉપર પાણી, ડીશ ઢાંકી અને ડીશની ઉપર પાણી નાખી દેવાનું અને લગભગ 5થી 7 મિનિટ એકદમ સ્લો ગેસ ઉપર પડ્યું રહેવા દેવાનું, એટલે બોલતા એકદમ ફ્લફી થઈ જાય. એમ તમે અનુભવ કરજો, બોલતા નથી આવડતો કેવો થઈ જાય, પણ એકદમ મસ્ત સોફ્ટ અને આમ ફ્લફી ફ્લફી હોય ને એવો થઈ જાય ઓળો. ઓલો આપણે ફરક તો પડે જ છે, મતલબ ટ્રાય કરી લેજો એક વખત કે કેવો થાય છે. તો ઓળો છે, ભાખરી છે, પ્રોટીન મિલ્ક છે ચોકલેટ ફ્લેવરનું, યોગર્ટ છે. અને ચાલો આજે ટિફિનમાં આટલું છે, એટલે હજી ગાંઠિયા અને બિસ્કિટ આવશે. તો ઓકે, thank you. અને કાલના પકોડાના વિડીયોને બહુ બધાએ સારો એવો રિસ્પોન્સ આપ્યો છે, તો એના માટે thank you.